છોટાઉદેપુર જિલ્લાના હોમગાર્ડ કર્મચારીનું અકસ્માતમાં થયું મોત. છોટાઉદેપુર જિલ્લાના એક હોમગાર્ડ કર્મચારી તરીકે ફરજ બજાવતા રાઠવા ગુલાબભાઈ સૈલુભાઈ, ઉંમર વરસ 40નું છોટાઉદેપુર જિલ્લાના લુણી ગામ પાસે અજાણ્યા વાહનની ટક્કર લાગતા અકસ્માત થતા મોત નીપજ્યું. સમગ્ર ઘટનાથી હોમગાર્ડ કર્મચારીઓમાં રોષ ફેલાયો હતો. છોટાઉદેપુર જિલ્લામાં ધોળી સામેલ ગામના રહેવાસી રાઠવા ગુલાબભાઈ સલુભાઈ ગત મોડી રાત્રિએ ફરજ ઉપર જવા ધોળી સામેલ ગામથી પોતાની મોટરસાયકલ ઉપર ક્વાંટ જવા નીકળ્યા, જે સમય દરમિયાન છોટાઉદેપુર ક્વાંટ રોડ પર આવેલ લુણી ગામ નજીક અજાણ્યા વાહનની ટક્કર લાગતા ફંગોળાઈને ફેંકાઈ ગયા અને માથાના ભાગે તથા ઘૂંટણમાં ગંભીર ઇજા થવા પામી અને મોતને ભેટ્યા હતા. પોલીસે આ બાબતે ઇપીકો કલમ 279, 304 અ તથા એમવી એક્ટ 177, 184, 134 મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી. આ અંગે પાનવડ પોલીસ કર્મચારી પાસે વધુ વિગત માંગતા યોગ્ય જવાબ આપ્યો ન હતો, જેથી જાહેર માહિતી પ્રકાશિત કરવામાં તકલીફ વેઠવી પડી હતી.